મિત્રો, ઘણા લોકોને સસ્તા એવા બળદ લેવાના હતા, જેથી કરીને ઘણા લોકો અમને કમેન્ટ કરતા હતા કે તમારે ક્યાંય આવે સસ્તા એવા બળદ તો વેચવા માટે, તો અમને તમે જરૂરથી વિડીયો બનાવીને કહેજો. તો આ ખાસ કરીને એ લોકો માટે આ વિડીયો છે. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો આ બળદ છે જે એકદમ સસ્તી એવી કિંમતમાં વેચી નાખવાના છે ને આપી દેવાના છે આ ભાઈને. તો મિત્રો, સૌથી પ્રથમ તો તમે વિડીયોમાં બળદ જોઈ શકો છો અને કેવી રીતે ચાલે છે એ પણ અમે નવો વિડીયો તમને બતાવીએ કે જો આ વિડીયોમાં આવી રીતે સાતીમાં બધી રીતે ચાલતા બળદ છે. અને મિત્રો, જોઈ શકો છો એ જ પોઝિશનમાં આ બળદ છે અને આ બળદ હાલમાં જ વેચવા માટે આ ભાઈને મૂકી દીધેલા છે. તો મિત્રો, ખાસ કરીને તમારા માટે આ બળદ લઈને અમારી ચેનલ પર અમે આવી ગયા છીએ. તો જે લોકોને ખાસ કરીને સસ્તા એવા બળદ લેવા હોય એના માટે આ વિડીયો છે. અને મિત્રો, તમારે પણ આવી એડવર્ટાઈઝ કાંઈ પણ બનાવવાની હોય તો વિડીયોમાં છેલ્લે બધી માહિતી આપી છે, તો તમે ત્યાંથી બધી માહિતી લઈને તમે આવું તમારી કોઈ પાસે કોઈ પણ વસ્તુ વેચવાની હોય, જે ખેડૂતને લગતી વસ્તુ હોય અથવા તો કોઈ પણ વસ્તુ હોય વેચવાની હોય, તો તમે આગળને આગળ વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો હવે પાછી વાત કરીએ આ બળદની, તો એકદમ સોજા એવા બળદ છે, તમે જોઈ શકો છો બધી રીતે સોજા છે અને એ સારા એવા બળદ છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયા છે. અને મિત્રો, જો આ બળદ તમારે ખરીદવા હોય તો કાંઈ વાંધો નથી, બાકી તમારે જો ન ખરીદવાના હોય તો તમે આ તમારા ગ્રુપમાં જેટલા પણ ખેડૂત ભાઈ હોય એને આ વિડીયો શેર કરી નાખો, જેથી કરીને આપણે એક જ મહત્ત્વની વાત છે કે આપણા કોઈ પણ ખેડૂત ભાઈને જે લોકોને લેવા હોય એના સુધી આ બળદ પહોંચી શકે અને એ ભાઈની હેલ્પ થઈ જાય. તો જેથી કરીને તમારે જો ન લેવાના હોય તો આ વિડીયોને આગળને આગળ શેર કરો. અને મિત્રો, જુઓ કેવી રીતે ચાલતા આ બળદ છે જે તમને દેખાઈ રહ્યા છે એ એવી જ રીતે ચાલે છે. અને મિત્રો, આ બળદ સારા એવા એકદમ સોજા એવા છે જે આ ભાઈ જે આ ખેડૂત ભાઈ છે એને વેચી નાખવાના છે. તો મિત્રો, ખાસ કરીને વિડીયો એના માટે છે જે આ બળદ લેવા છે. તો હવે આ બળદ લેવા માટે તમે શું કરશો? તો મિત્રો, આ બળદ લેવા માટે તમારે વિડીયો ચાલુ છે એની નીચે આપણે મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરીને, તમે ભાઈ સાથે વાત કરીને સીધા ખરીદી શકશો. હવે આ બળદની માહિતી જોઈએ તો આ બળદ વેચવાના છે, ગામ પીપળવા જોવા મળશે, તાલુકો જિલ્લો સોમનાથ છે અને આ બળદની કિંમત પચીસ હજાર રૂપિયા રાખેલી છે. માલિકનું નામ દિવ્યેશભાઈ છે અને દિવ્યેશભાઈના આ બળદ છે અને દિવ્યેશભાઈનો મોબાઈલ નંબર આપણે નીચે આપેલો છે, વિડીયો ચાલુ છે તેની. અને મિત્રો, તમારે પણ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય, તમારે આવો વિડીયો બનાવવો હોય તો વિડીયોમાં આગળ ને આગળ જુઓ, બધી માહિતી આમાં આપણે આપી દીધેલી છે.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.